ભુજના ઝુમખા ગામે બાર એકર જંગલ ખાતાની જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરાયું ભુજ તાલુકાના ઝુમખા ગામે જંગલ ખાતાની સીમ સર્વે નંબર એકસો પર બાર એકર જમીન ગેરકાયદેસર રીતે દબાણ કરી ફાર્મ હાઉસ અને પાકા બાંધકામ કરવામાં આવ્યા હોવાની માહિતી મળતા જંગલ ખાતા દ્વારા આકરા પગલાં લેવાયા હતા કચ્છ ફોરેસ્ટ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર સંદીપકુમારના માર્ગદર્શન હેઠળ નાયબ વન સંરક્ષક જીડી સરવૈયા અને આરએફઓ એસએ ગઢવીની ટીમ સ્થળ પર પહોંચી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી હતી સમજાયા મુજબ નીતિન અનિલ બારોટ અને તેમની પત્ની ભાવનાબેન નીતિન બારોટે આ બાર એકર જમીન પર ગેરકાયદેસર દબાણ કરી ફાર્મ હાઉસ ઊભું કરેલું અને ખેતી પણ કરવામાં આવતી હતી જંગલ ખાતાએ તાત્કાલિક કામગીરી હાથ ધરી દબાણ દૂર કરી આ જમીન ફરીથી હસ્તગત કરી હતી સાથે જ આ જગ્યાએ રોપા વાવેતર કરી નર્સરી ઊભી કરાઈ હતી જેથી જમીનનું નિર્માણ થઈ શકે આ કાર્યવાહીથી જમીન દબાણ કરનારા તત્વોમાં ખળભળાટ મચી ગયો છે ભવિષ્યમાં આ જમીનને એને કરાવી સોસાયટીઓ બનાવવાના સપનાને તોડી નાખવામાં આવ્યા છે આ પ્રકારની કામગીરી ભુજ અને આસપાસના વિસ્તારોમાં દબાણ રોકવા માટે મહત્વપૂર્ણ બની છે વન વિભાગની આ કાર્યવાહીથી ગેરકાયદેસર રીતે જમીન દબાણ કરનારા સામે કડક સંદેશો આપવામાં આવ્યો છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશો સંગાર ફાર્મેન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોપોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી Nine eight two five four one eight nine six one double nine two five six zero three one seven two double sangar Ramji Bai r double nine zero nine four five zero five one five શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન નાઇન ઝીરો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો